પૂર્વ ચેરમેન શ્રી જિલ્લા શિક્ષણ સમિતિ અમરેલી તેમજ મનોજભાઈ મહિડા, ચેરમેન શ્રી સ્વસ્તિક સરાફી મંડળી, ઘનશ્યામભાઈ સાદરાણી, શહેર ભાજપ પ્રમુખ સદસ્ય નગરપાલિકા, પરસોત્તમભાઈ હિરાણી, સદસ્ય નગરપાલિકા, આપણા દાતા પ્રતિનિધિ તરીકે ઉપસ્થિત નટુભાઈ ભૂપતાણી, આપણા શિક્ષણવિદ જગદીશભાઈ, સમીરભાઈ વિરાણી, તમામનું હું અમારા શાળા પરિવાર વતી, એસએમસી વતી ખૂબ ખૂબ સ્વાગત કરીએ છીએ. હવે પછી હું અમારા આચાર્યને માઇક હેન્ડ ઓવર કરું છું. આગળ જવાનું હોવાથી આપણા આજના કાર્યક્રમને ખૂબ સરસ રીતે દીપાવવા માટે એના અમૂલ્ય સમયમાંથી આપણા માટે કિંમતી સમય આપેલો છે, તો આપણા આચાર્યને વિનંતી કરી કે આપણા બધા વતી આપણા માનનીય ધારાસભ્ય શ્રી જેવી કાકડિયા સાહેબનું સ્વાગત કરે. આપણે બધા તાળીઓથી એમને વધાવીશું. આપણે તાળીઓ ચાલુ રાખીશું. સાદરાણી કે જેઓ શહેર ભાજપ પ્રમુખ છે તેમનું પણ આપણે સ્વાગત કરીશું. અમને યોગ્ય માર્ગદર્શન આપે.
આજે બગસરા મુકામે કન્યા કેળવણી અને પ્રવેશ ઉત્સવના કાર્યક્રમમાં ઉપસ્થિત અમારા આમ તો માજી શિક્ષણ મંત્રી તમારા છે પ્રાથમિક શાળાના એવા અને માજી પ્રમુખ એવા માનનીય શ્રી ધીરુભાઈ, અમારા પાર્ટીના પ્રમુખ માનનીય શ્રી ચાદરાણીજી, મૈડા સાહેબ ઉપસ્થિત, ડોક્ટર સાહેબ ઉપસ્થિત, નગરપાલિકાના સભ્યશ્રીઓ અને શાળા નંબર ચારના આચાર્ય અને એનો સ્ટાફ અને વાલા વિદ્યાર્થી મિત્રો અને બહેનો અને વાલીઓ, આજે પ્રવેશ ઉત્સવ જે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે જ્યારથી શરૂ કર્યો ત્યારથી વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળે અને વિદ્યાર્થીઓને સારું શિક્ષણ તો અત્યારે આપણે જોઈએ છીએ કે આ સ્કૂલ જુઓ અને એનું શિક્ષણ જુઓ, સારામાં સારી સ્કૂલ જો બગસરામાં હોય તો શાળા નંબર ચાર છે. એવા મને હમણાં ધીરુભાઈ કોટડીએ કીધું, પણ વિદ્યાર્થી એટલા જોશો એટલે કામગીરી પણ ખૂબ જ સારી છે. આજે પ્રવેશ લઈ રહેલા વિદ્યાર્થીઓ ખાસ કરીને જે આજે પ્રવેશ લઈ રહ્યા છે એને હું આવકારું છું અને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. શાળાઓના બાળકો, બાળાઓ આજે જે પ્રવેશ લઈ રહ્યા છે અને આજે જે કન્યા કેળવણી દિવસ છે ત્યારે આ ઉત્સવમાં આજે તમે જે બધાએ ભાગ લીધો છે એ બદલ આપ સૌને ખૂબ ખૂબ આવકારું છું. આવો અનિલભાઈ, અનિલભાઈ વેકરિયા. આજે આ શાળાનું જે કામગીરી છે ખૂબ જ સારી છે. પ્રવેશ ઉત્સવમાં મારે આગળ જવાનું છે એટલે વધારે હું ટાઈમ નહીં લઉં, પણ આપ સૌને બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આપનું ભાવિ ખૂબ આગળ વધો એવી સૌને શુભેચ્છા પાઠવું છું. અને આજે જે પ્રવેશ લઈ રહેલા વિદ્યાર્થીઓ ખૂબ ભણો અને ખૂબ આગળ વધો એવી શુભેચ્છા સાથે વિરમું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.